વાલા મિત્રો, હૃદયમાં રાખવા જેવી વાત આજે હું તમને કહું છું. ભગવાન સંબંધી ભક્તિ, ઉપાસના, સેવા, શ્રદ્ધા, ધર્મનિષ્ઠા એ આદિક જે જે કરવું તેમાં બીજા ફળની ઈચ્છા ન રાખવી એમ સત્શાસ્ત્રમાં કહ્યું છે, તે સાચું. પણ એટલી તો ઈચ્છા રાખવી છે કે એણે કરીને મારી ઉપર ભગવાનની પ્રસન્નતા થાય, એટલી ઈચ્છા રાખવી. અને એવી ઈચ્છા રાખ્યા વિના અમથું કરે તો તેને તમોગુણી કહેવાય. માટે ભગવાનની ભક્તિ આદિક જે ગુણ તેણે કરી અને ભગવત પ્રસન્નતા રૂપ ફળને ઈચ્છવું, અને જો એ વિના બીજી ઈચ્છા રાખે તો ચતુર્ધા મુક્તિ આદિક ફળની પ્રાપ્તિ થાય. અને ભગવાનની જે પ્રસન્નતા તે ઘણા ઉપચારે કરીને જે ભક્તિ કરે તેની જ ઉપર થાય ને ગરીબ ઉપર ન થાય એમ નથી. ગરીબ હોય અને શ્રદ્ધા સહિત જળ, પત્ર, ફળ, ફૂલ ભગવાનને અર્પણ કરે તો એટલામાં પણ રાજી થાય. કેમ જે ભગવાન તો અતિ મોટા છે. તે જેમ કોઈ રાજા હોય તેના નામનો એક શ્લોક જ કોઈ કરીને લાવે તો તેને ગામ આપે, તેમ ભગવાન તરત રાજી થાય છે. માટે મિત્રો, ભગવાન આપણી ઉપર ખૂબ રાજી થાય એ માટે આપણે 9 પ્રકારની ભક્તિ કરવી જોઈએ. સર્વે મિત્રોને મારા હૃદયથી જય સ્વામિનારાયણ.